એસએસજી હોસ્પિટલના ત્રણ વિભાગમાં લાખોના ખર્ચે બાયોમેટ્રિક સિસ્ટમ લગાવાઈ છે. જોકે બાયોમેટ્રિક સિસ્ટમનો કર્મચારીઓ અને દર્દીના સગાઓ દ્વારા મિની ટીવીની જેમ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. વિશ્વમાં હાલ એઆઈની બોલબાલા છે, પરંતુ તેને કાયદા સાથે ગેરકાયદા પણ તેટલા જ ચર્ચામાં છે. બીજી તરફ દરેક ક્ષેત્રમાં ટેકનોલોજીનો ઉપયોગ વધી રહ્યો છે, ત્યારે મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલમાં પણ હાજરી ભરવા માટે બાયોમેટ્રિક સિસ્ટમ અમલી કરવામાં આવી છે. હાલના સમયની સૌથી હાઈટેક બાયોમેટ્રિક સિસ્ટમ પાછળ લાખોનો ખર્ચો કરવામાં આવ્યો છે, પરંતુ ટેકનોલોજીનો દુરુપયોગ આજના સમયમાં કોઈને શીખવાડવો ન પડે તે નક્કી છે. એસએસજી હોસ્પિટલમાં લગાવવામાં આવેલી બાયોમેટ્રિક સિસ્ટમનો ઉપયોગ કર્મચારીઓ અને દર્દીના સગા દ્વારા મિની ટીવીની જેમ કરવામાં આવી રહ્યો છે, ત્યારે લાખોનો ખર્ચ હાજરી માટે કરાયો છે કે મનોરંજન માટે તે સૌથી મોટો પ્રશ્ન છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હવે માત્ર તબીબી સાધનોમાં જ નહીં, અન્ય રીતે પણ ટેકનોલોજીકલી અપડેટ થઈ રહી છે. એસએસજી હોસ્પિટલમાં મોટાભાગે તમામ તબીબી સાધનો હાઈટેક ટેકનોલોજી સાથે જ વસાવવામાં આવી રહી છે, ત્યારે મનસ્વી રીતે હોસ્પિટલમાં ફરજ પર આવતા તબીબોને ફરજિયાત સમય હાજર રાખવા માટે બાયોમેટ્રિક સિસ્ટમ અમલી કરવામાં આવી છે. એસએસજી હોસ્પિટલના સર્જિકલ મેડિસિન અને બરોડા મેડિકલ કોલેજમાં બાયોમેટ્રિક સિસ્ટમ લગાવવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ત્રણ વિભાગ હેઠળ આવતી છ ઇમારતોમાં છ બાયોમેટ્રિક સિસ્ટમ લગાવવામાં આવી છે, જે પાછળ લાખોનો ખર્ચ કરવામાં આવ્યો છે. જોકે રાજ્ય સરકાર દ્વારા નેશનલ મેડિકલ કાઉન્સિલના આદેશથી લગાવવામાં આવેલી હાઈટેક સિસ્ટમનો દુરુપયોગ પણ શરૂ થઈ ગયો છે. ગણતરીના દિવસો પહેલા લગાવવામાં આવેલી સિસ્ટમનો હાજરી સિવાય ઉપયોગ કઈ રીતે કરી શકાય તે ટેકનોસેવી કર્મચારીઓ અને દર્દીઓના સગાઓએ શોધી કાઢ્યું છે. બાયોમેટ્રિક સિસ્ટમના ડેટા રાજ્ય સરકાર અને નેશનલ મેડિકલ કાઉન્સિલર દિલ્હીમાં રેકોર્ડ થાય છે, જે માટે સિસ્ટમને સતત ઇન્ટરનેટ સાથે કનેક્શન રાખવામાં આવી છે, જેમાં અધ્યાપકો હાજરી ભરે તે સિવાયના સમયમાં કર્મચારીઓ દ્વારા તેનો ઉપયોગ મિની ટીવી તરીકે કરવામાં આવી રહ્યો છે, જેમાં કર્મચારીઓ દ્વારા ટીવી સિરિયલ અને ફિલ્મો જોઈ મનોરંજન મેળવવામાં આવી રહ્યું છે, જેના પગલે નજીકના ભવિષ્યમાં જ સિસ્ટમને નુકસાન થાય તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. આ અહેવાલ બાદ તંત્ર હવે શું કાર્યવાહી કરે છે તે પણ જોવું રહ્યું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.